Jammu કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરીને અઠ્યાવીસ નિર્દોષ લોકોને ગોળી મારી દીધી હતી, જેમાં સુરતના શૈલેષ કળથિયાનો પણ જીવ ગયો હતો. જો કે આ આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતની થલ અને વાયુસેના દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના ઠેકાણા ઉડાવી દીધા હતા અને આ હુમલામાં નેવું જેટલા આતંકીઓ મોતને ભેટ્યા હોવાનું જાણવા મળ્યું છે. ભારત દ્વારા મધ્યરાત્રિ બાદ પાર પાડવામાં આવેલ ઓપરેશન સિંદૂર હેઠળની કાર્યવાહીને પહેલગામમાં આતંકી હુમલામાં મોતને ભેટેલા સુરતના શૈલેષ કળથિયાની પત્ની શીતલ કળથિયાએ ભારત સરકારની ઓપરેશન સિંદૂરની કાર્યવાહીને બિરદાવી હતી અને ભારતીય સેનાએ આતંકી હુમલામાં મોતને ભેટેલ નાગરિકોના મોતનો બદલો લઈને ન્યાય અપાવ્યો હોવાની લાગણી વ્યક્ત કરી હતી.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी, साथ साथ में उसके साथ जो भी पच्चीस भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं।